પોલી- અ, મોરબી જિલ્લાના વાઘજી મહેલ ને મણિમંદિરની બાજુમાં એક ગેરકાયદેસર રીતે એક ધાર્મિક અ, ગેરકાયદેસર ધાર્મિક સ્થળ બંધાયેલું હતું. કલેક્ટરશ્રી તરફથી, આરએનબી વિભાગ તરફથી અમને બંદોબસ્ત ફાળવણી માટે અ, પત્ર મળેલો હતો, જેના આધારે અમે બંદોબસ્ત ફાળવેલો હતો. આ જે જગ્યા છે એ અગાઉ બે હજાર બાવીસમાં લેન્ડ ગ્રેબિંગ અંતર્ગત ગુનો પણ દાખલ થયેલો હતો. આરોપી લગભગ અગિયારથી બાર મહિના જેલમાં પણ રહેલા છે. એમના જોડે દેખીતી કોઈ પુરાવા, અ, માલિકીના પુરાવા નહોતા, જે અનુસંધાને કોર્ટમાં કેસ ચાલેલો. આરોપી, મૂળ આરોપી જે હતો એ તો ગુજરી ગયા હતા, પણ કેસ નામદાર કોર્ટે એબેટ કરી અને જે જમીન છે એ પરત મેળવવા માટે એક્સીએન આરએનબીને હુકમ કરેલો. જે અનુસંધાનમાં આ મેટર હાઈકોર્ટમાં પણ ગયેલી અને હાઈકોર્ટમાં પણ અ, એ લોકો કોઈ પુરાવા રજૂ કરી શક્યા નથી, તો આરએનબી તરફથી એમને બંદોબસ્તની માંગણી કરવામાં આવેલી, તો બંદોબસ્ત ફાળવણી કરવામાં આવેલી છે. અમે બસોથી અઢીસો જેટલા પોલીસ કર્મચારીઓ બહારના જિલ્લાથી આવેલા છે. પાંચ ડીવાયએસપી બહારથી એમને બંદોબસ્તમાં મળેલા છે, પ્લસ ત્રણ ડીવાયએસપી મારા અહીંના અને અહીંના લોકલ સાડી પાંચસો જેટલા પોલીસ કર્મચારીઓ અત્યારે બંદોબસ્તમાં છે, જે આખી રાત પણ બંદોબસ્ત કરશે. અ, મોરબીની પ્રજાને મારી એક નમ્ર અપીલ એ પણ છે કે આજે કોઈ ખોટી અ, દોરવણી કે કોઈ ખોટા ઉશ્કેરણીજનક કે કોઈ અફવાઓથી દૂર રહેવું. કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા પોલીસ સક્ષમ છે. કોઈ પણ પરિસ્થિતિ ઊભી થાય તો police control room, S P, D Y S P કે પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીના મોબાઈલ નંબર પર કોન્ટેક્ટ કરવા વિનંતી છે અને અન્યને પણ અ, લોકોના સૌહાર્દ જળવાઈ રહે એવી પણ મારી વિનંતી છે. અને નાના મોટા બનાવો બનેલા છે, જેમાં એ ડિવિઝન પોલીસ સ્ટેશને અ, ઘણા બધા લોકો ભેગા થયેલા હતા, જે લોકો અ, એ અ, થોડી તોડફોડ કરેલી છે, એ અમે આગળની આ કાયદેસરની કાર્યવાહી કરીશું. અત્યારે હાલ અમારી જે પ્રાયોરિટી છે એ બંદોબસ્ત શાંતિથી અને જે ડિમોલિશન પૂર્ણ થાય એવી અમારી અ, અ, ઈચ્છા છે.